કે સહકાર એટલે નહીં નફો અને નહીં નુકસાન ના ધોરણે ચાલતી વ્યવસ્થા આ સહકારી વ્યવસ્થા જયારે બની ત્યારે એના પાયામાં એવો સિદ્ધાંત હતો કે સહકારી સંસ્થા નફો કરે અને ખેડૂતને ક્યારેય નુકસાન નહીં જવા દે એટલે નહીં નફો અને નહીં નુકસાન કોને લાગુ પડે છે કે સંસ્થા કમાવા માટે નથી એ ફેડરેશન હોય સંઘ હોય મંડળી હોય ડેરી હોય એને નફો નથી કરવાનો અને એ સંસ્થા સાથે જોડાયેલા સભાસદ દૂધ ઉત્પાદક સભાસદ હોય કે ખેડૂત સભાસદ હોય એને ક્યારેય નુકસાન નથી જવા દેવાનું નહીં નફો નહીં નુકસાનના ધોરણે ચાલુ થયેલી સહકારી સંસ્થા આખા ભારત દેશમાં એનો પાયો નખાયો ગુજરાતમાંથી અને આજ દુર્ભાગ્ય જુઓ કે ગુજરાતમાંથી સહકારી ક્ષેત્રના મૂળિયા કાઢી નાખ્યા છે નખોદ કાઢી નાખે એવું કામ ભાજપવાળા કરી રહ્યા છે દોસ્તો ગામડાના માણસ પાસે વિકલ્પ કેટલા છે કમાવાના ખેડૂત હોય તો સહકારી મંડળી અને એપીએમસી દૂધ ઉત્પાદક ખેડૂત હોય તો ડેરી આ બે છે સૌથી મોટા રોજગારના વિકલ્પ ગામડા માટે છે ત્રીજી તો કોઈ મોટી વ્યવસ્થા હોતી નથી કોઈની પાસે જમીન હોય તો ખેડવા માટેના પૈસા ન હોય કોઈની પાસે પૈસા હોય તો પાણી ન હોય પાણી હોય તો બીજી વ્યવસ્થા ન હોય અને એટલા માટે ખેડૂત માટે બનેલી સહકારની બે સૌથી મોટી વ્યવસ્થા સહકારી ધિરાણ મંડળીઓ એપીએમસી માર્કેટ અને દૂધ ઉત્પાદક સહકારી મંડળીઓના માધ્યમથી ચાલતા સંઘ અને ફેડરેશન દોસ્તો કાળી કમાણીનો ધંધો ભાજપે બનાવ્યો છે આ લોકો વર્ષોથી સત્તર હજાર ટકા ભાવ ફેર જેને આપણે નફો કે બોનસ કહીએ એ ચુકવતા હતા આ વખતે નવ ટકા કેમ તો વ્યવસ્થાપક કમિટી જે છે ચેરમેન થી લઈને બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ ઈ એવું કહે છે કે સંઘને બહુ નુકસાન જાય છે બહુ નુકસાન છે જ્યારે જ્યારે ખેડૂત માંગણી કરે પશુપાલક માંગણી કરે તો એમ કહેવામાં આવે કે સંઘને નુકસાન છે સંઘ ખોટમાં માં આલે છે ભાઈ સંઘ ખોટમાં ચાલતો હોય તો રાજીનામા આપીને ઘર ભેગી ના થાવ કે નહીં નહી સારો માણસ આવશે સારો વહીવટ કરશે અને કમાણી કરતો સંઘ બનાવશે પણ સંઘને ભાજપના અડ્ડા બનાવી દેવાનું કામ સી આર પાટીલના કાર્યકાળમાં થયું દોસ્તો એટલી હદે પૈસા કમાણા અને એક સૌથી ગંભીર બાબત કે આ લોકો ખરેખર સારો વહીવટ કરતા હોય ખરેખર પશુપાલકના સમર્થનમાં કામ કરતા હોય સારી દાનત ને સારા ભાવથી કામ કરતા હોય તો ગુજરાતભરના સંઘ દ્વારા મંડળીઓને સૂચિત મંડળી કેમ રાખવામાં આવે છે અનેક દૂધ મંડળીઓને સૂચિત મંડળી તરીકે જગ્યા આપી છે વર્ષથી દૂધ કલેક્શન કરે છે પણ સંઘ દ્વારા એને રેગ્યુલર દૂધ ઉત્પાદક સહકારી મંડળી તરીકે સ્થાન નથી આપવામાં આવતું શું કામ કે સૂચિત મંડળી રેગ્યુલર મંડળી થઈ જાય તો ભાજપના જે ગુંડાઓ અને બદમાશો બોર્ડ ઓફ ડિરેક્ટરમાં બેઠા છે ને એની ખુરશી હલી જાય એમ છે અનેક કરોડો રૂપિયાના ખોટા ખર્ચાઓ સહકારી સંઘના માધ્યમથી કરે છે ભાજપની સભાનો ખર્ચો સંઘ દ્વારા કરવામાં આવે જમણવાર સંઘ દ્વારા નેતાઓને આગતા સ્વાગતા સંઘ દ્વારા અને હું પૂરી ગંભીરતા અને જવાબદારી સાથે કહું છું કે સી આર પાટીલ પ્રદેશ અધ્યક્ષ તરીકે જે ચાર્ટર પ્લાનમાં આખું ગુજરાતમાં ફરી ફરીને ઉડતા હતા એ તમામ ચાર્ટર પ્લાનનો ખર્ચો અલગ અલગ જિલ્લાની સહકારી સંઘ દ્વારા કરવામાં આવ્યો દોસ્તો બાપાના પૈસા નથી આપણા બાપાના પૈસા છે આપણી જે હવારથી હાં જુદી ઢોર પાછળ પશુઓ પાછળ જે મહેનત કરે પૈસાથી સીઆર પ્લેનમાં ઉડે સંઘની અંદર ઉધારવામાં આવે સંઘની અંદર અલગ અલગ અનેક પ્રકારની ફાલતુ બિનજરૂરી જગ્યાઓ ઊભી કરે ઈ જગ્યા ઉપર પોતાના ભાઈ ભત્રીજાઓની ભરતી કરે અને કરોડો રૂપિયાનો કારણ વગરનો પગાર આપણા પૈસામાંથી પોતાના ભાઈઓ ભત્રીજા ને કોઈને મેનેજર બનાવે ઇન્સ્પેક્ટર બનાવે સુપરવાઇઝર બનાવે પ્રોજેક્ટ એન્જિનિયર બનાવે આવી અનેક જગ્યાઓ બનાવે સંઘની અંદર પછી એમાં ભરતી થાય ભરતીમાં ક્યારેય પશુપાલકના છોકરાનો વારો ન આવે ભાજપના જે નેતાઓ હોય એના દીકરાઓ દીકરાની વહુઓ ભત્રીજાઓ સગાવાલાઓના નંબર લાગી જાય આ હું સાચી વાત કરું છું કે ખોટી સાચી વાત છે કે ખોટી દોસ્તો હું તો તમને વિનંતી કરવા આવ્યો છું કે માત્ર એક જ પ્રશ્ન હોત તો કોઈ પ્રશ્ન નથી કઈ વાંધો નહીં આપણા જીવનમાં ભાજપના કારણે હજારો સમસ્યાઓ છે માન માંડ દૂધ ઉત્પાદન કરીને ઘરનું ગુજરાન ચલાવવાનું એ પૈસાથી ચોમાસામાં ખાતર દવા બિયારણ લાવીને ખેતી કરવાની જૂન મહિનામાં જે ભાવ ફેર આવે એ પૈસાથી દીકરાના શિક્ષણની ફી ભરવાની એ પૈસાથી ભાડું ભરવાનું એ પૈસાથી દવાખાનાના બિલ ચૂકવવાના અને એ જ પૈસા જયારે ભાવ ફેરના દેવાની વાત આવે તો સંઘ એવું કે અમારી પાસે પૈસા નથી નફો નથી કમાણી નથી મારી તો એવી માંગણી છે કે આપણે બધાએ આત્મા જગાડી જગાડીને ગુજરાતની ભાજપની સરકારને પૂછવાનું છે કે તમે લોકો બહુ સારું કામ કરો છો પશુપાલકો માટે તમે સારો વહીવટ કરો છો તો સંઘની અને ડેરીની જે મીટિંગ થાય છે એને ઓનલાઈન ફેસબુક લાઈવ કરવાનું કેમ નથી છૂટતું સંઘના ભાષણો ફેસબુક લાઈવ થાય ડેરીના નેતાઓ ફેસબુક લાઈવ કરે પણ જે દિવસે સંઘની મીટિંગ હોય બોર્ડ ઓફ ડાયરેક્ટર્સ બેઠા હોય કરો ફેસબુક લાઈવ દૂધનું દૂધ અને ચોરીની ચોરી બધી જનતાને ખબર પડી જાય પણ દૂધના સફેદ ધંધાની અંદર ભાજપે જે કાળા કારનામા ચાલુ કર્યા છે એને બહુ લાંબી લડાઈ આપવી પડશે દોસ્તો તમારે કમર કસી લેવાની છે મુઠ્ઠી ભીજી લેવાની છે અને નક્કી કરવાનું છે કે હવે વાળી થઈને રહેશે દોસ્તો મિત્રો હું તમને વિનંતી કરવા માટે આવ્યો છું કે મુદ્દો અત્યંત ગંભીર છે સહકારી ક્ષેત્રને ભાજપના કબજામાંથી છોડાવવાની જવાબદારી આપણા બધાની છે તમે વિચાર કરો કે ફેટનો ભાવ નથી વધતો અમૂલની દૂધની થેલીનો ભાવ વધે અમૂલ ગોલ્ડ અમૂલ ટી સ્પેશિયલ અમૂલ પાકલેટ ચોકલેટનો ભાવ વધે કેન્ડીનો ભાવ વધે ખાણ દાણ ભાવ વધે બધી જ બાજુથી ભાવ વધે પણ ખેડૂતને એ ભાવ ક્યારેય મળતો નથી શું કામ કેમકે વચેટીયા ખાઈ જાય છે ભગવાન શ્રી કૃષ્ણનો સંદેશ યાદ કરીએ આપણે અને આપણો આત્મા જગાડીએ કે ક્યાંક મારી તો ભૂલ નથી ને મારો આત્મા નથી સુઈ ગયો ને મન ને ઢંઢોળીએ ભગવાન શ્રી કૃષ્ણને યાદ કરીને કે ભગવાન શ્રી કૃષ્ણ કે અમે દાણ ન દઈએ કોઈને આ દાણ ચોરો અત્યારે સહકારી ક્ષેત્રમાં ઉતર્યા છે અને ચારે બાજુથી ચોરી કરે છે ભાજપના માણસો એને રોકવા માટે ખેડૂતોએ જાગવાનું છે પશુપાલકો એ પોતાનો આત્મા જગાડવાનો છે અને પોતાનું મન જાગે તો હાથમાં હાવણો પકડે અને ગુજરાતમાંથી ભ્રષ્ટાચારી ભાજપને વાળીને સાફ કરવા માટે આપણે ઉપર દોસ્તો મિત્રો મારી છેલ્લી વિનંતી એ છે કે આ લડાઈ અહીંયા પૂરી નથી થતી આ સભા પછી આ લડાઈ જેમ ચાર મુખ્ય માંગણી સાગરભાઈ રબારીએ કીધું કે ખેડૂતો ઉપર જે એફઆઈઆર થઈ છે એ પાછી ખેંચવી જોઈએ પશુપાલકોને પૂરો ભાવ ફેર મળવો જોઈએ નિયામક મંડળે થર્ડ પાર્ટી કેગ નું ઓડિટ કરાવવું જોઈએ આ બધી માંગણી તો સરકારી માંગણી છે આ બધી તો ટેકનિકલ વાતો છે કાગળની વાતો છે જેણે ચોરી કરી એની જ પાસે ચોરીનું ઓડિટ કરાવવું મને લાગે છે એ વાતમાં કોઈ દમ નથી ઓડિટ તો હવે ગુજરાતની જનતા કરશે ગુજરાતના પશુપાલકે ઓડિટ કરવાનું છે પોતાનો હાથમાં જગાડીને ઓડિટ કરો કે ગુજરાતની ભાજપની સરકારે ત્રીસ વર્ષની અંદર પશુપાલકોને આબાદ કર્યા કે બરબાદ કર્યા એ ઓડિટ તમારે કરવાનું છે મિત્રો પણ મારી છેલ્લી વિનંતી એટલી છે કે એફઆઈઆર પાછી લેવી જોઈએ શહીદોને ન્યાય મળવો જોઈએ ભાવ ફેર મળવો જોઈએ એ તો તત્કાલીન વાત છે ઉભા ઉભા થાય કે બે મહિને ચાર મહિને થાય મારી તો બધાને બે હાથ જોડીને આખા ગુજરાતના પશુપાલકોને વિનંતી છે ખેડૂતના દીકરા તરીકે કે અશોકભાઈનું બલિદાન ન જવા દેવું હોય તો અશોકભાઈ બલિદાન પછી એક એક પશુપાલકનો આત્મા જાગવો જોઈએ અને હવે પછી ગુજરાતમાં કોઈ ખેડૂત કે કોઈ પશુપાલકનો જીવ ન જાય એવી સરકાર બનાવવા માટે અને સૌએ આગળ આવવું પડશે દોસ્તો હું આપ સૌનો આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત રહેવા બદલ હૃદયપૂર્વક ખૂબ ખૂબ આભાર માનું છું ભારત માતા કી જય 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 ગરવી ગુજરાત